ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. અમાવસ્યાની કથા મિત્રો આજે આપણે સાંભળીશું. અમાવસની કથા, અમાવસની જે તિથિ છે એ ભગવાન વિષ્ણુને અને ભગવાન શિવજી બંનેને સમર્પણ છે. માટે આજે આપણે પાવન પવિત્ર અમાસની કથા સાંભળીએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આપણી વૈદિક સંસ્કૃતિમાં આવનારી પ્રત્યેક તિથિ મહત્વપૂર્ણ બતાવી છે અને આવી જ મહત્વપૂર્ણ તિથિ છે અમાવસ્યાની તિથિ. અને આજે છે જેઠ અમાસ, જેઠ માસની અમાસ. આ અમાસ પિતૃઓના તર્પણ માટે અને ભગવાન શિવની પૂજા હેતુ બતાવવામાં આવી છે. જેઠ માસની આવનારી અમાસની તિથિ પર ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવજીની પૂજા મનુષ્યની દરેક પ્રકારની મનોકામનાને પૂર્ણ કરનારી છે અને પિતૃઓને પરમ આધ્યાત્મિક ઉચ્ચ ગતિ પ્રદાન કરે છે. તો ચાલો આ વિશેષ જેઠ અમાવસ્યા પર એક સુંદર પૌરાણિક કથા આપણે સાંભળીએ. એક સમયે અનર્થ દેશમાં ધર્મવર્ણ નામથી એક વિખ્યાત બ્રાહ્મણ રહેતા હતા. તેમણે એકવાર મહાત્મા મુનિઓના સત્રયાગમાં સંમલિત થવા માટે પુષ્કર ક્ષેત્રની યાત્રા કરી હતી. એ સમયે વ્રતધારી મહર્ષિઓ એ કળિયુગની પ્રશંસા કરતા કહે છે કે હે ઋષિગણો, સતયુગમાં ભગવાન વિષ્ણુને સંતુષ્ટ કરવા વાળું પુણ્ય જે એક વર્ષમાં સાધ્ય છે એ ત્રેતાયુગમાં એક માસમાં અને દ્વાપરમાં 15 દિવસમાં સાધ્ય થાય છે. પરંતુ કળિયુગમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી લેવાથી જ તેને 10 ગણું વધારે પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. કળિયુગમાં એક થોડું એવું પુણ્ય પણ કોટી ગણું થઈ જાય છે. જે એક વાર પણ ભગવાનનું નામ લઈને દયાનું દાન કરે છે, ભૂખ્યાને અન્નનું દાન આપે છે, એ નિશ્ચય ઉધ્વ લોકમાં ગમન કરે છે. આ સાંભળી દેવર્ષિ નારદ હસતા હસતા ઉન્મદ થઈને નૃત્ય કરવા લાગ્યા. તો બધા સભાસદોએ પૂછ્યું, હે નારદ મુનિ, શું વાત છે? એટલે નારદ મુનિ હસીને બોલ્યા, તમારા લોકોનું કથન તો સત્ય છે, આમાં કોઈ સંદેહ નથી. છતાં પણ હું તમને એ કહું છું કે કળિયુગમાં આ બે વાત અત્યંત મુશ્કેલ છે, દુર્ઘટ છે. પહેલું છે કે ઇન્દ્રિયોને વશમાં રાખવું અને બીજું છે કે જીવને, મનને, જીભાને વશમાં રાખવી. આ બે કાર્ય જે પણ વ્યક્તિ વશમાં રાખે છે એ નારાયણ સ્વરૂપ બની જાય છે.
માટે કળિયુગમાં તમારે અહીં ન રોકાવું જોઈએ. નારદ મુનિની આ વાત સાંભળીને ઉત્તમ યજ્ઞનું પાલન કરવા વાળા એ બધા મહર્ષિ અચાનક યજ્ઞ સમાપ્ત કરીને સુખપૂર્વક ચાલ્યા ગયા. ધર્મવર્ણ બ્રાહ્મણે એ લોકોની વાત સાંભળીને પૃથ્વી લોકને ત્યાગી દેવાનો તેણે વિચાર કર્યો. તેને બ્રહ્મચર્ય વ્રત ધારણ કર્યું, દંડ અને કમંડળ હાથમાં લીધું અને જટા તથા વલ્કધારી બનીને કળિયુગના અનાચારી પુરુષોને જોવા માટે ઘર છોડીને ચાલ્યા ગયા. તેના મનમાં બહુ વિસ્મય થઈ રહ્યું હતું. તો તેમણે જોયું કે મનુષ્ય પાપ કૃતિમાં લુપ્ત થઈ રહ્યો છે, દુષ્ટ બની રહ્યો છે, બ્રાહ્મણ પાખંડી બની રહ્યા છે અને શૂદ્ર સંન્યાસ ધારણ કરી રહ્યા છે. પત્ની એના પતિથી દ્વેષ રાખે છે અને શિષ્ય એના ગુરુ સાથે વેર રાખે છે. સેવક સ્વામીના અને પુત્ર પિતાના ઘાતમાં લાગ્યા છે. કળિયુગમાં વેદોના વિદ્વાન બ્રાહ્મણ દરિદ્ર થાય છે. લોકોમાં ભગવાનની ભક્તિ નથી દેખાતી અને પુણ્ય ક્ષેત્ર એટલે કે ધાર્મિક સ્થાનો પર પણ પાખંડ વધવા લાગ્યું છે. શુદ્ર લોકો જટાધારી તપસ્વી બનીને ધર્મની વ્યાખ્યા કરે છે. કલીમાં ગુણહીન મનુષ્ય બીજાના ગુણો ન જોઈને તેના દોષ ગ્રહણ કરી રહ્યા છે અને એની ચર્ચા પણ કરી રહ્યા છે. ઋતુઓમાં ઊંધો ફરક પડ્યો છે. બધા રાષ્ટ્રોમાં અકાલો પડે છે. કન્યા યોગ્ય સમયે સંતાન ઉત્પન્ન નથી કરી શકતી. કલીમાં લોકો શ્રાદ્ધ કર્મનો ત્યાગ કરી દે છે, વૈદિક કર્મોને છોડી દે છે. આ બધું જોઈને ધર્મવર્ણને બહુ આશ્ચર્ય થયું અને ભયભીત થઈ ગયા. તેને ભય પણ લાગ્યો. પાપથી કુળની હાનિ થતા જોઈને એ આશ્ચર્યચકિત થઈને બીજા દ્વીપમાં ચાલ્યા ગયા. બધા દ્વીપો અને લોકમાં વિચરણ કરતા કરતા બુદ્ધિમાન ધર્મવર્ણ એક સમયે પિતૃલોકમાં ગયા. ત્યાં તેમણે કર્મથી કષ્ટ ભોગવતા પિતૃઓને બહુ ભયંકર દશામાં જોયા. એ દોડતા હતા, રડતા હતા, પડતા આખડતા હતા. ધર્મવર્ણએ તેમના પિતૃઓને પણ નીચે અંધકૂપમાં પડતા જોયા. તેમને જોઈને એ દયાળુ ધર્મવર્ણ પૂછવા લાગ્યા કે તમે કોણ છો અને કયા દુષ્કર્મના પ્રભાવથી તમે અંધકૂપમાં પડ્યા છો? એટલે પિતૃઓ બોલ્યા કે અમે શ્રી વત્સ ગોત્રના છીએ.
પૃથ્વી પર અમારે કોઈ સંતાન નથી રહી, માટે અમે શ્રાદ્ધ અને પિંડથી વંચિત છીએ, માટે અમારે અહીં નરકનું કષ્ટ ભોગવવું પડી રહ્યું છે. સંતાનહીન દૂર આત્માઓનું અંધકૂપમાં પતન થાય છે. અમારા વંશમાં એક મહાન યશસ્વી પુરુષ છે, જે ધર્મવર્ણના નામથી વિખ્યાત છે, પણ એ વિરક્ત થઈને એકલો ફરી રહ્યો છે. તેણે ગ્રહસ્થ ધર્મનો સ્વીકાર ન કર્યો. એ એક જ વંશ અમારા કુળનો બચ્યો હતો. તેને પણ આયુ પૂરી થયા બાદ અમે બધા લોકો ઘોર અંધકૂપમાં ડૂબી જઈશું. જ્યારે એનું આયુષ્ય પૂરું થશે ત્યારે ત્યાંથી પછી બહાર નીકળવું શક્ય નથી, સંભવ નહીં હોય. માટે કૃપા કરી તમે પૃથ્વી ઉપર જાઓ અને ધર્મવર્ણને સમજાવો અને અમે દયાના પાત્ર છીએ. તેને જઈને કહો કે અમારા વંશરૂપી દુર્વાને કાળરૂપી ઉંદર રોજ ખાઈ રહ્યું છે. એક દિવસ અમારા બધાના વંશનો નાશ થઈ જશે. તું એક જ બચ્યો છે. જ્યારે તું મરી જઈશ તો સંતાન પરંપરા ન હોવાના કારણે તારે પણ અંધકૂપમાં પડવું પડશે. માટે ગ્રહસ્થ ધર્મનો સ્વીકાર કરીને સંતાનની વૃદ્ધિ કર. આમાં જ તારી અને અમારી બંનેની ઉચ્ચ ગતિ થશે. જો એક પણ પુત્ર વૈશાખ માઘ કે કાર્તિક માસમાં અમારા ઉદ્દેશથી સ્નાન, શ્રાદ્ધ કે દાન કરશે તો તેનાથી અમારી ઉદ્ધવ ગતિ થશે, ઉર્ધ્વ ગતિ થશે અને નરકથી ઉદ્ધાર થઈ જશે અમારો. આ પ્રકારે પ્રિય મીઠા વચનો દ્વારા ધર્મ વર્ણને પિતૃઓએ સમજાવ્યું અને કહ્યું, આ પ્રકારે પ્રિય વચનો દ્વારા ધર્મવર્ણને સમજાવીને તું એને પૂરી રીતે બ્રહ્મચર્ય આશ્રમમાંથી નીકાળીને ગ્રહસ્થ આશ્રમમાં પ્રવેશ કરવાની સલાહ આપજે, આવું પિતૃઓએ કહ્યું. પિતૃઓની એ બધી જ વાત સાંભળીને ધર્મવર્ણ અત્યંત વિસ્મિત થઈ ગયો. તેને હાથ જોડીને કહ્યું કે હે પિતૃઓ, હું જ ધર્મવર્ણ નામથી વિખ્યાત છું. તમારા વંશનો દુરાગ્રહી બાળક છું. યજ્ઞમાં મહાત્મા નારદજીના વચન સાંભળ્યા હતા મેં કે કળિયુગમાં કોઈ શરીરની ઇન્દ્રિયો અને મનને વશમાં, સંયમમાં નહીં રાખી શકે, નથી રાખી શકતું. માટે હું દુર્જનોની સંગતથી ભયભીત થઈ ગયો અને બીજા બીજા દ્વીપોમાં ફરતો રહ્યો. કળિયુગના 3 ચરણ તો વીતી ગયા છે. અંતિમ ચરણમાં પણ 3.5 ભાગ વીતી ગયા છે. મારો જન્મ વ્યર્થ ગયો છે, પણ હવે હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. કહો મને કે પૃથ્વી ઉપર કયા પ્રકારે મને કળિયુગથી અને સંસારથી કોઈ બાધા નહીં આવે. આ સાંભળીને પિતૃઓના મનને શાંતિ મળી અને તેમણે ધર્મવર્ણને કહ્યું, બેટા, તું ગ્રહસ્થ આશ્રમ સ્વીકાર કરીને સંતાન ઉત્પત્તિ દ્વારા અમારો ઉદ્ધાર કર. જે ભગવાન વિષ્ણુની કથા સાંભળે છે, નિરંતર શ્રી હરિનું સ્મરણ કરે છે, સદાચારનું પાલન કરે છે, એને કળિયુગ બાધા નથી પહોંચાડી શકતો. જેના ઘરમાં શાલિગ્રામ શિલા અને મહાભારતનું પુસ્તક હોય એનાથી પણ કળિયુગ બાધા નથી આપતો. જે વૈશાખ માસના ધર્મનું પાલન કરે છે, માઘ માસમાં સ્નાન કરે છે અને કાર્તિકમાં દીપદાન કરે છે, એને પણ કળિયુગની બાધા નથી પ્રાપ્ત થતી. જે ઘરમાં બલિ વૈશ્વદેવ હોય છે, શુભ કારણી તુલસી સ્થિત હોય છે, જેના આંગણામાં ઉત્તમ ગાય રહે છે, એને કળિયુગ બાધા નથી પહોંચાડી શકતો. માટે તું પૃથ્વી ઉપર જા અને અમારા બધા પર ઉપકાર કર. અને સૂર્યની મેષ રાશિમાં સ્થિત થવા પર 300 તિથિ પુણ્યદાયી બતાવવામાં આવી છે. એક એક તિથિમાં કરેલું પુણ્ય કોટી કોટી ગણું બમણું થાય છે. એમાં પણ જો વૈશાખ માસની અમાવસ્યા તિથિ છે એ મનુષ્યને મોક્ષ દેનારી છે, દેવતાઓ અને પિતૃઓને પ્રિય છે. જે એ દિવસોમાં પિતૃઓના ઉદ્દેશથી શ્રાદ્ધ કરે છે, જળથી ભરેલો ઘડો દાન આપે છે, પિંડ દાન આપે છે, એને અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. એટલે હે ધર્મવર્ણ, તું જલ્દી જા અને જ્યારે અમાસ હોય ત્યારે કુંભ ઘડા સહિત શ્રાદ્ધ અને પિંડ દાન કરજે. અમારા બધા ઉપર ઉપકાર કરજે. બધાનો ઉપકાર ઉદ્ધાર કરવા માટે ગ્રહસ્થ ધર્મનો આશરો લે, કામથી સંતુષ્ટ થા અને ઉત્તમ સ્થાન મેળવીને મુનિવૃત્તિથી રહે, સુખપૂર્વક દ્વીપ દ્વીપાંતરોમાં વિચરણ કર. આ પ્રકારે તેના પિતૃઓના આદેશ મેળવીને ધર્મવર્ણ મુનિ જલ્દીથી ભૂલોકમાં ગયા. ત્યાં મેષ રાશિમાં સૂર્ય સ્થિત રહેતા પ્રાતઃકાળમાં સ્નાન કરી દેવતાઓ, ઋષિઓ અને પિતૃઓના તર્પણ કર્યા. પછી કુંભ ઘડાનું દાન સહિત પાપ વિનાશક શ્રાદ્ધ કરીને તેના દ્વારા પિતૃઓને પુનરાવૃત્તિ રહિત મુક્તિ પ્રદાન કરી અને પછી પોતે લગ્ન કરીને ઉત્તમ સંતાનને જન્મ આપ્યો અને એ લોકમાં પાપનાશીની અમાવસ્યા તિથિને પ્રસિદ્ધ કરી, એને પ્રખ્યાત કરી, એની ચર્ચા કરી.
તો આ એક અમાવસ્યાની કથા હતી. આજના આ શુભ અને મંગલમય અમાસના પાવન અવસર પર હું તમારી માટે લાવી છું એક બીજી કથા. આવો આપણા પુરાણોમાંથી દિવ્ય કથાને સાંભળીએ, જે આપણા મન અને કર્ણ દ્વારા આપણી ચેતનાને શુદ્ધ કરશે અને આ પર્વને અધિક મહત્વપૂર્ણ અને સાર્થક બનાવી દેશે. આવો સાંભળીએ કથા. આ કથાનું વર્ણન આપણને મળી આવે છે શિવ પુરાણમાંથી. શિવજીની સુંદર કથા છે. એક સમયની વાત છે. પશ્ચિમ સમુદ્રના તટ પર એક સુંદર વન વસેલું હતું, જ્યાં દારૂક નામનો રાક્ષસ તેની પત્ની દારૂકાની સાથે નિવાસ કરતો હતો. એ વનનો વિસ્તાર ચારેય તરફ 16 યોજન હતો અને આ કોઈ સાધારણ વન ન હતું, પણ સ્વયં માતા પાર્વતીએ આ વનનું દેખરેખનું કાર્ય દારૂકાને સોંપ્યું હતું. મા પાર્વતીથી આ આશીર્વાદ મેળવીને દારૂકા સદાય અહંકારમાં રહેતી હતી. એ જ્યાં પણ જતી એ વનને તેની સાથે લઈ જતી. આ વન બધી જ મૂળભૂત સુવિધાઓથી તેના પતિ દારૂકે એ વનમાં હાહાકાર મચાવી દીધો હતો. આ વન બધી જ સુવિધાઓથી ભરપૂર હતું. તેના પતિ દારૂકે વનમાં હાહાકાર મચાવી દીધો, બધા પ્રકારના યજ્ઞ અનુષ્ઠાન પર અંકુશ લગાવી દીધો અને રાક્ષસ પણ આ વનમાં આવીને વસવા લાગ્યા. એ બધા સત્કર્મના કટ્ટર વિરોધી હતા. તેમના અત્યાચારથી વનમાં પ્રાણી અત્યંત કષ્ટ દુઃખ ભોગવી રહ્યા હતા, દુઃખમાં રહેતા હતા. એના દુઃખના નિવારણ માટે તેમણે મહાન તપસ્વી મહર્ષિ ઔરવની શરણ લીધી, જે સ્વભાવથી અત્યંત દયાળુ હતા. આ પ્રાણીઓની વ્યથા સાંભળીને એ રાક્ષસોને શ્રાપ આપતા ઔરવ ઋષિ કહે છે કે જ્યારે પણ એ રાક્ષસ પૃથ્વી પર દુઃખ પહોંચાડશે અથવા કોઈ યજ્ઞ અનુષ્ઠાનમાં બાધા નાખશે તો એનો સર્વનાશ થઈ જશે. મહર્ષિ ઔરવના આ શ્રાપ સાંભળીને દેવતાઓ અત્યંત પ્રસન્ન થઈ ગયા અને તેણે વિચાર્યું કે દારૂક પર આક્રમણ કરવાનો આ જ સાચો સમય છે. દેવતાઓ તેની સેના લઈને રાક્ષસો પર ચડાઈ કરી. અસુરો અસમંજસમાં પડી ગયા કે જો એ દેવતાઓથી યુદ્ધ કરીને તેને હાનિ પહોંચાડશે તો મુનિના શ્રાપથી અમે માર્યા જઈશું, અને બીજી તરફ કે યુદ્ધ નહીં કરીએ તો દેવતાઓ દ્વારા માર્યા જશું. દારૂકા રાક્ષસોની રક્ષા માટે આગળ આવી. તેણે વિચાર્યું કે ભવાનીના વરદાનથી હું આ વનને ક્યાંય પણ લઈ જઈ શકું છું. કેમ ન હું આ વનને પૃથ્વી પરથી ઉઠાવીને સમુદ્રમાં લઈ જાઉં? પછી આમ વિચારીને આમ વિચાર કરે છે દારૂકા કે જો હું આ વનને પૃથ્વી પરથી ઉઠાવીને સમુદ્રમાં લઈ જઈશ તો દેવતાઓ અમારું કંઈ પણ બગાડી નહીં શકે. અને બસ પછી શું? આમ વિચારી દારૂકાએ એ વનને ઉખાડીને સમુદ્રમાં મૂકી દીધું. બધા રાક્ષસો ત્યાં નિર્ભય થઈને રહેવા લાગ્યા અને સમુદ્રના પ્રાણીઓને હેરાન કરવા લાગ્યા. લાંબો સમય વીતી ગયો. એકવાર એ સમુદ્રમાં બહુ બધી હોડીઓ આવી, જેમાં મનુષ્ય સવાર હતા. વાસ્તવમાં એ સુપ્રિય નામના એક વેપારીના બધી હોડીઓ હતી. સુપ્રિય સદાચારી, રુદ્રાક્ષધારી અને પરમ શિવ ભક્ત હતો. રોજ એ ભગવાન શિવની પૂજા કર્યા વિના, આરાધના કર્યા વિના અન્નનો એક પણ દાણો મુખમાં નાખતો નહીં. ભગવાન શિવ પણ એમના આ પ્રાણપ્રિય ભક્તને દર્શન દેતા હતા. તેણે તેના સાથીઓને પણ સુપ્રિયએ તેના સાથીઓને પણ ભગવાન શિવની આરાધના, પૂજા શીખવાડી દીધી હતી. રાક્ષસોએ એ હોડીઓ પર આક્રમણ કર્યું. બધા વ્યક્તિને, મનુષ્યને બંદી બનાવી લીધા જે હોડીમાં સવાર હતા અને કારાગૃહમાં પૂરી દીધા. કારાગૃહમાં હોવા છતાં પણ, રહેવા છતાં પણ સુપ્રિયનો વિશ્વાસ ડગમગાયો નહીં. એણે તેની તપસ્યા ચાલુ રાખી. બંદી ગૃહમાં પણ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહ્યા. જ્યારે દારૂકને આ વાતની ખબર પડી તો એ સુપ્રિયને ડરાવવાનું, ધમકાવવાનું શરૂ કરી દીધું તેણે. તેના અત્યાચારથી પીડાઈને સુપ્રિયએ ભગવાન શિવને પ્રાર્થના કરી કે હે દેવાધિદેવ, બધાની રક્ષા કરો. ભક્તની કરુણ પુકાર સાંભળીને ભગવાનને તો આવવાનું જ હતું. સુપ્રિયને કરગરતા જોઈને ભગવાન શિવ મહાકાળ પ્રગટ થયા. આશ્ચર્યની વાત એ હતી કે તેમની સાથે સાથે એક ચાર દરવાજા વાળું મંદિર પણ પ્રગટ થયું, જેના મધ્યમાં એક દિવ્ય જ્યોતિર્લિંગ પ્રકાશિત થઈ રહ્યું હતું. એ ભવ્ય મંદિરમાં શિવ પરિવારના બધા સદસ્યો પણ બિરાજમાન હતા. સુપ્રિયએ એ બધા ભગવાનના દર્શન કર્યા અને વિધિવત એમનું પૂજન કર્યું. પોતાના ભક્તની રક્ષા કરવા માટે આવેલા ભગવાન શિવે તેમના પાશુપતાસ્ત્રથી બધા રાક્ષસોને કાપી નાખ્યા. તેમના ભક્તોને ઉત્તમ વરદાન આપતા ભગવાન શિવ કહે છે કે આજથી આ વનમાં સદા બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચારેય વર્ણના ધર્મનું પાલન થશે. શિવ ધર્મના ઉપદેશક, પ્રચારક અને પ્રવર્તક આ વનમાં નિર્ભય થઈને રહી શકશે. અહીં તમોગુણ પ્રધાન રાક્ષસો માટે કોઈ સ્થાન નહીં હોય. હવે જુઓ, આપણે જાણીએ છીએ કે દારૂકાને વનમાં સ્વયં દેવી પાર્વતીએ વરદાન આપ્યું હતું. દારૂકાને સ્વયં દેવી પાર્વતીએ આ વન પ્રદાન કર્યું હતું. એણે તેના કુળની રક્ષા કરવા માટે, દારૂકાએ તેના કુળની રક્ષા કરવા માટે માતા પાર્વતીનું ધ્યાન કરીને વરદાન માંગ્યું હતું. દારૂકાની પ્રાર્થના સાંભળી ભવાનીએ ભોળાનાથને કહ્યું, હે નાથ, તમારી આ વાત આ યુગના અંતમાં સિદ્ધ થાય ત્યાં સુધી તમોગુણ પ્રાણીઓને આ વનમાં રહેવાની આજ્ઞા આપો. દારૂક અત્યંત બળવાન છે અને તેણે મને પ્રસન્ન કરી છે. મારી ઈચ્છા છે કે દારૂકા રાક્ષસોનું રાજ્ય સંભાળે અને રાક્ષસણીઓ દ્વારા જે પણ પુત્ર ઉત્પન્ન થાય એને આ વનમાં વિચરણ કરવાની છૂટ આપવામાં આવે. એવો કોઈ ઉપાય કરો પ્રભુ. મા ગૌરીની મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાન શિવ બોલ્યા, હે દેવી, હું આ વનમાં સદા નિવાસ કરીશ. જે પણ પુરુષ મારા દર્શન કરશે એ ચક્રવર્તી સમ્રાટ બનશે. કળયુગના અંત અને સતયુગના આરંભમાં મહાસેનનો પુત્ર વીરસેન આ ધરતી પર જન્મ લેશે, જે મારો પરમ ભક્ત હશે. મારા દર્શન કરીને ચક્રવર્તી સમ્રાટ બનશે. આવી રીતે ભગવાન શિવ એ વનમાં નાગેશ્વર નામથી વિખ્યાત થયા અને દેવી પાર્વતી નાગેશ્વરી નામથી વિખ્યાત થયા. આ પવિત્ર સ્થળ ગુજરાતના દ્વારિકા નગરીથી 17 કિલોમીટર દૂર છે. આ મંદિરનું શિવલિંગ ત્રિમુખી રુદ્રાક્ષના આકારનું છે અને ચાંદીના નાગના ફેણથી સુરક્ષિત છે. આ કોઈ સાધારણ તીર્થ સ્થળ નથી મિત્રો. કહેવાય છે કે શંકરાચાર્યએ અહીં મહાકાળીના પીઠમાં તેમના પશ્ચિમ મઠની નીવ રાખી હતી. મંદિરની ડિઝાઇન માનવ શરીરના ઢાંચાનું પ્રતીક છે. મહાદ્વાર પગનું પ્રતિનિધિત્વ ધરાવે છે. ભગવાન હનુમાન અને ગણેશજી બે મૂર્તિ વચ્ચે સ્થિત પ્રવેશદ્વાર માનવ શરીરના હાથનું પ્રતીક છે. સભા મંડપ પ્રાર્થના સીટવાળું હોલ શરીરની પીઠ અને છાતી છે. અંતમાં ગર્ભગૃહમાં સ્થિત કેન્દ્રીય શિવલિંગ શરીરનું માથું છે. આ મંદિર સુધી પહોંચવા માટે દ્વારિકા સુધી રેલવે માર્ગથી જઈ શકો છો અને ત્યાંથી આગળ બસમાં જઈ શકો છો. નાગેશ્વર મંદિર સુધી જવાય છે. ભગવાન આશુતોષના વિષયમાં સ્કંદ પુરાણમાં કહેવાયું છે કે મહાદેવ થોડા એવા બિલ્લીપત્ર પામીને પણ સંતુષ્ટ રહે છે. ફળ અને જળ અર્પણ કરવાથી પણ પ્રસન્ન થાય છે. ભગવાન શિવ તેમના નામ અનુરૂપ બધા માટે કલ્યાણમય છે. એ આ જગતમાં જીવ માત્રને સૌભાગ્ય પ્રદાન કરનાર છે. એ એક છે કે મહાન છે, જ્યોતિ સ્વરૂપ છે. અજન્મા પરમેશ્વર મહાદેવ ભગવાન શિવ પરમેશ્વર નિરંજન નિત્ય યુક્ત નિર્વિકલ્પ વ્યધાન શૂન્ય, નિર્ગુણ, નિર્વિકાર, નિર્બાધ અને કાર્ય અને કારણથી બધાથી પરે છે. શિવ નિષ્કામ, નિરાધાર અને સદૈવ નિત્ય મુક્ત છે. બ્રહ્માજી સ્વયં મણિમય શિવલિંગની પૂજા કરે છે. ઇન્દ્રદેવ રત્નમય શિવલિંગની પૂજા કરે છે. ચંદ્રદેવ મુક્તામય અને સૂર્યદેવ તામ્રમય શિવલિંગની પૂજા કરે છે. મિત્રો, આ કથા તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં મિત્રો મને જરૂર જણાવજો. આ અમાસના દિવસે ભગવાન શિવની કથા સાંભળવાનો ખૂબ મહિમા છે, માટે સાંભળજો, સંભળાવજો અને વિડીયો બને એટલો શેર કરજો. હે ભોળાનાથ, હે ભગવાન વિષ્ણુ, આ કથા સાંભળનારના સર્વ દુઃખ, પીડા, રોગ દૂર કરજો અને સર્વનું કલ્યાણ કરજો, સૌની મનોકામના પૂરી કરજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.